શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આપણા ભારતમાં વિવિધ પ્રાંતો અનુસાર અનેક પ્રકારના પર્વો અને તહેવારો ઉજવવામાં આવે છે અને તે જ રીતે ઉત્તર ભારતમાં એક વિશેષ પર્વ ખૂબ જ પ્રખ્યાત છે, જે સામાન્ય રીતે પરિણીત મહિલાઓ પોતાના સૌભાગ્ય અને પતિની લાંબી આયુષ્ય માટે ઉજવે છે. આ વ્રતને કરવા ચોથનું વ્રત કહેવામાં આવે છે. આ વ્રત દર વર્ષે કાર્તિક માસના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ ઉજવવામાં આવે છે અને આમાં આખો દિવસ નિર્જળ ઉપવાસ રાખવામાં આવે છે. રાત્રે ચંદ્રમાના દર્શન કર્યા પછી જ આ વ્રત ખોલવામાં આવે છે અને આ પવિત્ર વ્રત હવે બે જ દિવસોમાં આવવાનું છે. તો ચાલો આજના આ વિડીયોમાં જાણીએ કે આ વ્રત કરવા ચોથનું વ્રત કયા દિવસે આવે છે, તે દિવસના શુભ મુહૂર્ત કયા છે, પૂજા કરવાનો અને વ્રતના પારણા કરવાનો સમય શું રહેશે, કયા સમયે તમે ચંદ્ર દર્શન કરી શકો છો, આ બધા વિષયો પર આજે આપણે ચર્ચા કરીશું. તો ચાલો આજનો આ કરવા ચોથ ક્યારે છે, મુહૂર્ત ક્યારે છે તેનો વિડીયો શરૂ કરીએ. દર વર્ષે કાર્તિક માસના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ કરવા ચોથનું વ્રત ઉજવવામાં આવે છે. આ વર્ષે 2025 કરવા ચોથ 10 ઓક્ટોબર 2025 શુક્રવારના રોજ આવી રહ્યું છે. કાર્તિક માસના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિનો પ્રારંભ 9 ઓક્ટોબર 2025 ગુરુવારની રાત્રે 10:54 વાગ્યે થશે અને ચતુર્થી તિથિ સમાપ્ત થશે 10 ઓક્ટોબર 2025ની રાત્રે 7:38 વાગ્યે. તેથી ઉદય તિથિ અનુસાર 10 ઓક્ટોબર 2025 શુક્રવારના રોજ જ કરવા ચોથનું વ્રત રાખવામાં આવશે. કરવા ચોથનું વ્રત ખૂબ જ કઠિન હોય છે, કારણ કે તે સવારથી શરૂ થઈને ચંદ્રોદય સુધી રાખવામાં આવે છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં આ વ્રતની શરૂઆત સરગી ખાઈને કરવામાં આવે છે અને ચંદ્રમાને જળ અર્પણ કર્યા પછી આ વ્રત પૂર્ણ થાય છે. તેથી કરવા ચોથના દિવસે આ વ્રતનો સંપૂર્ણ સમય સવારે 6:19થી રાત્રે 8:13 સુધી રહેશે. આ દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારે 4:40થી 5:30 સુધી રહેશે. સવારે ભગવાનની પૂજા અર્ચના સવારે 5:05થી 6:19 સુધી કરી શકાય છે અને સૂર્યોદય સવારે 6:19 વાગ્યે થશે. આ દિવસે ચંદ્રોદય રાત્રે 8:13 વાગ્યે થશે. આ જ સમયે જેમણે વ્રત રાખ્યું છે તેઓ ચંદ્રદેવના દર્શન કરીને પોતાનું કરવા ચોથનું વ્રત ખોલી શકે છે. હવે કરવા ચોથનો દિવસ અને સંકટ ચતુર્થી એક જ દિવસે આવે છે અને ચતુર્થી તિથિ ભગવાન ગણેશજીને સમર્પિત છે. તેથી પરિણીત મહિલાઓ કરવા ચોથના દિવસે ભગવાન શિવ, માતા પાર્વતી અને ભગવાન ગણેશની પૂજા અર્ચના કરી શકે છે. કઠિન વ્રત ઉપવાસ કરીને મહિલાઓ ચંદ્રદેવના દર્શન અને અર્ઘ્ય આપ્યા પછી જ પોતાનું વ્રત પૂર્ણ કરે છે. કરવા એ માટીના પાત્રને કહેવામાં આવે છે. તેના દ્વારા ચંદ્રમાને જળ કે અર્ઘ્ય આપવામાં આવે છે. તેથી કરવા ચોથની પૂજામાં કરવા અત્યંત જરૂરી હોય છે. આ વ્રતને કઠિન વ્રતોમાંથી એક ગણવામાં આવે છે. આમાં ન તો અન્ન લેવામાં આવે છે કે ન તો જળ, એટલે આ વ્રત નિર્જળ રાખવામાં આવે છે. આખો દિવસ ઉપવાસ કરીને ચંદ્રમાનો ઉદય થાય ત્યારે ચંદ્રમાના દર્શન કરીને તેમને અર્ઘ્ય આપ્યા પછી જ આ વ્રત પૂર્ણ થાય છે. આ દિવસે ચંદ્રમાના દર્શન કર્યા પછી પોતાના પતિના હાથે પાણી પીને વ્રતનું પારણું કરવામાં આવે છે. કરવા ચોથના દિવસે સૌથી પહેલાં સૂર્યોદયના સમયે પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ સાંજના સમયે ફરીથી પૂજા કરવી પડે છે. આ વ્રતમાં સાંજની પૂજાનું વધુ મહત્વ માનવામાં આવે છે, જે પ્રદોષ કાળમાં કરવામાં આવે છે. તેથી આ દિવસે કરવા ચોથની પૂજા માટે સાંજે પ્રદોષ કાળનું મુહૂર્ત સાંજે 5:57થી 7:11 વચ્ચે રહેશે. આ સમય દરમિયાન જે મહિલાઓ કરવા ચોથનું વ્રત રાખી રહી છે તેઓએ કરવા ચોથની પૂજા વિધિ વિધાન સાથે કરવી પડશે અને સાથે જ કરવા ચોથની વ્રત કથાનું શ્રવણ પણ કરવું પડશે. આ વ્રત કથાનું શ્રવણ કર્યા વિના કરવા ચોથનું વ્રત અધૂરું ગણાય છે. તો મિત્રો, કરવા ચોથનું વ્રત ફક્ત પરિણીત મહિલાઓ જ રાખી શકે છે, પરંતુ કેટલાક સ્થળોએ તમે જોશો તો અપરિણીત કન્યાઓ પણ આ વ્રતનું પાલન કરે છે સારા પતિની પ્રાપ્તિ માટે. જો કોઈ મહિલા બીમાર હોય, શારીરિક રીતે અશક્ત હોય કે ગર્ભવતી હોય તો એવા સમયે શાસ્ત્રો અનુસાર તેણે આ વ્રત ન કરવું જોઈએ. અને જો તેમ છતાં કોઈ મહિલા આ વ્રત કરવા માંગે છે તો તે જળ, ફળ વગેરે લઈને આ વ્રતનું પાલન કરી શકે છે. તો મિત્રો, હવે વાત કરીએ કે પીરિયડ્સ દરમિયાન કરવા ચોથનું વ્રત ક્યારે કરવું જોઈએ.
તો પીરિયડ્સના સમયે જો કોઈ મહિલાએ પહેલેથી આ વ્રત કરેલું હોય તો તે આ વખતે પણ આ વ્રત રાખી શકે છે, પરંતુ તેણે આ દિવસે કરવા ચોથની વિશેષ પૂજા અર્ચના ન કરવી જોઈએ. તે કોઈ પણ પ્રત્યક્ષ રીતે સેવામાં સામેલ ન થઈ શકે, પરંતુ તે આખો દિવસ ઉપવાસ કરી શકે છે, કથાનું શ્રવણ કરી શકે છે અને રાત્રે ચંદ્રમાના દર્શન કરી શકે છે. ચંદ્રમાને અર્ઘ્ય ન આપી શકે. ચંદ્રમાના દર્શન કરીને તેમની પાસે પ્રાર્થના કર્યા પછી પોતાના પતિના હાથે પાણી પીને તે પોતાના કરવા ચોથના વ્રતનું પારણું કરી શકે છે. આ રીતે વ્રતનું પાલન કરીને તે માનસિક રીતે માતા પાર્વતી અને ભગવાન શિવની આરાધના કરીને પોતાના પતિની દીર્ઘ આયુ માટે પ્રાર્થના કરી શકે છે. અને આ રીતે પીરિયડ્સ દરમિયાન પણ જે મહિલાઓએ પહેલેથી કરવા ચોથનું વ્રત શરૂ કરેલું છે તેઓ આ વખતે પણ કરવા ચોથનું વ્રત રાખી શકે છે. પરંતુ ધારો કે કોઈ મહિલા પહેલી વખત કરવા ચોથનું વ્રત શરૂ કરવા જઈ રહી છે તો તેણે પીરિયડ્સ દરમિયાન આ વ્રતની શરૂઆત ન કરવી જોઈએ. તેણે આગલા વર્ષ સુધી રાહ જોવી જોઈએ. કરવા ચોથના શુભ અવસરે પરિણીત મહિલાઓ પતિની લાંબી આયુ, સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ વગેરે માટે કરવા માતાની પૂજા કરે છે અને સાથે જ કરવા ચોથનું વ્રત ધારણ કરે છે. આ વ્રતનું શ્રદ્ધાપૂર્વક પાલન કરવાથી પરિણીત મહિલાઓને અખંડ સૌભાગ્યનું વરદાન પ્રાપ્ત થાય છે. સાથે જ તેમના સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે અને તેમની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો મિત્રો, આ હતી આવનાર કરવા ચોથ વિશેની સંપૂર્ણ માહિતી. તો ચાલો ફરી મળીશું ટૂંક સમયમાં આવા જ દરેક વ્રતો અને પર્વોની યથારૂપ માહિતી સાથે. તો યાદથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ.